હરિનો મહિમા નામ લેનાર જાણે છે. હરિનો મહિમા
લેનાર જાણે
છે. હરિનો મહિમા નામ લેનાર જાણે છે. હરિનો
મહિમા નામ લેનાર જાણે છે.
બીજા બધા બકવાસ કરે રે, હરિનો મહિમા નામ લેનાર જાણે છે. બીજા બધા બકવાસ કરે રે, હરિનો મહિમા નામ લેનાર
જાણે છે.
જેને નામ લીધું છે, જેને નામ જાણ્યું છે, એ રસ્તો બદલ્યો નથી.
નથી.
હા, મેરું ડગે પણ મન ડગ્યા એમના નથી.
નહીં.
બાકી બકવાસવાળા કરવાવાળા તો છોડી છોડીને નાહી ગયા.
નહીં.
હા, છોડી છોડી નાહી ગયા.
નહીં.
નામ જાણ્યું તેને જગત ખોવાણું. નામ જાણ્યું તેને જગત, નામ જાણ્યું તેનું જગત ખોવાણું. નામ જાણ્યું તેનું જગત
ખોવાણું.
હું પદ ગયું છે નાસી રે, હરિનું મહિમા નામ લેનાર જાણે છે. હું પદ ગયું છે નાસી રે,
હરિનો મહિમા
નામ લેનાર
જાણે છે.
જેને નામ જાણ્યું છે, જેને ઈશ્વરને ઓળખ્યા છે, ઓળખાણ થઈ છે, હા, એનું જગત ખોટું છે. હા, એ જગતમાં છે જ નહીં, એ જગતની બહાર જ છે. જગતમાં હવા છતાં પણ જગતની બહાર.
જગતની બહાર.
જેમ કમળ જળમાં છે ને, પણ એને જળનો અસર સ્પર્શ થતો નથી.
સ્પર્શ નથી.
એવી રીતે ભલે ઈશ્વરને ઓળખવાવાળા જગતમાં રહેતા, સંસારમાં રહેતા, પણ સંસારથી લોપાયમાન થતા
નથી.
એને તો આમ તો પછી શાનું ઊભું રહે? હે, ઉપર તો હા નાનો થઈ જાય, હા, ભગવાનનો દાસ બની જાય.
ના. નહીં.
ઉપર તો જતું જ રહે, એમને અહંકાર તો રહે જ છે. નામ લીધું તેનું જીવાપણું ખોયું. નામ લીધું તેનું
જીવ પણ
હરિ નામમાં ભળી ગયું રે. હરિનો મહિમા નામ લેનાર જાણે છે. હરિમાં ભળી ગયું રે.
હરિનો મહિમા નામ લેનાર જાણે છે.
અગ્નિ કરી હોય એનો એક કોલસો હોય બહાર પડ્યો હોય તો એક કોલસો ઓલવાઈ જાય. હા, એ અંગારો કહેવાય. અને પછી ગરમી છોડી જાય એટલે કોલસો થઈ ગયા. એને અજ્ઞાની કહેવાય, એને જીવપણું કહેવાય. પણ એ કોલસો અગ્નિમાં નાખો તો અગ્નિ સ્વરૂપ થઈ જાય. અગ્નિ સ્વરૂપ ન થઈ જાય? અગ્નિ સ્વરૂપ થઈ જાય. એમ આપણે જીવપણામાં જીવી રહ્યા છીએ. આપણે શેમાં જીવી રહ્યા છીએ? જીવપણામાં. પણ જીવ નહીં, તું તો પરમાત્માનું સ્વરૂપ છે. એ જીવપણું ઈશ્વરમાં હરિમાં ભળી જાય છે. જેમ આ કોલસો છે અંગારો નાખી દો અને અગ્નિ સ્વરૂપ થઈ જાય, એમ આ જીવ સદગુરુનું જ્ઞાન લઈ અને પાછો હરિ સ્વરૂપ થઈ જાય. હરિ ગુરુને સંત ત્રણ એક જ છે. ભિન્ન નહીં ત્રણ રૂપ જાણે અવિવેકી. અવિવેક લઈને આ બ્રહ્મા વિષ્ણુ મહેશ ભિન્ન ભિન્ન દેખાય છે, બાકી ત્રણેયનું સ્વરૂપ એક જ છે. હા, જ્યાં અગ્નિ અને અગ્નિનો તણખો. તો આપણે જીવપણામાં જીવી જ રહ્યા છે, જીવી જ રહ્યા છે. એનાથી આપણે આગળ મહેનત કરતા નથી અને હરિને પામતા નથી. હા, બાકી તો આ જીવન શેના માટે છે? હરિને પામવા માટે જ છે. આ કેટલા બધા સાધનો કરે લોકો, સંતો કેટલા ઘેર ઘેર આવીને અહીં પહોંચે છે. શા માટે? હરિને પામવા માટે. નામ લીધું મીરાબાઈ રાણીએ, નામ લીધું મીરા.
મીરાબાઈ રાણીએ.
મીરાબાઈએ નામ લીધું, નરસિંહ મહેતાએ લીધું, ધ્રુવે લીધું, ભક્ત પ્રહલાદે લીધું અને આપણે લીધું.
આપણે
કેટલો ફરક છે? આ ડોશીઓ ઘટી ઘટી ડોશીઓ નામ લે છે, રોબ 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 કરતા હોય છે. હા,
આપણે લેવા ખાતર લઈએ, એમને રોજ ઊભો કરે ભાવથી.
એટલે લેવા ખાતર ના લેવાય અને સમજીને લેવાય.
ના લે, સમજી લે.
હા, એના માટે જ આ બેઠક છે.
બે
આ આપણી એક યુનિવર્સિટી છે કે એમાં કંઈક હરિના માર્ગમાં કંઈક શોધખોળ કરી અને ભગવાનને ખોરી યુનિવર્સિટી છે અત્યારે. હા, યુનિવર્સિટીમાં શું હોય? સંશોધન જ હોય ને બધું.
સંતોષ.
એમ આપણે અહીંયા સંશોધન કરવાનું કે હું કોણ છું, ઈશ્વર કોણ છે. લાવો આપણે સત્સંગ કરી, ભેગા સંતો મળી અને પૂછપરછ કરી, સંશયો ખોલી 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 અને ઈશ્વરના માર્ગે વળી અને ઈશ્વરને ખોલી.
એવી મહેનત કરવાની છે. આ ગીતાજી ના કીધું કે આત્માના જ્ઞાન વિના મુક્તિ નથી.
ના મુક્તિ નથી પામતા.
આપણે રોજે રોજ બોલીએ, રોજે રોજ બોલીએ છીએ, પણ મહેનત તો કરતા નહીં.
રોજે રોજ. કરતા.
હા, ખોર તો આપણે કરતા જ નહીં કે આત્માનું જ્ઞાન કેવું. નામ લીધું મીરાબાઈ રાણી,
નામ લીધું મીરાબાઈ રાણી.
ઝેરના અમૃત પીધા રે, હરિનું મહિમા નામ લેનાર જાણે રે. ઝેરના અમૃત પીધા રે.
હરિનો નામ લેનાર જાણે છે.
મીરાબાઈ હરિનો મહિમા જાણતા હતા. હા, ત્યારે એમને ઝેર પીધું. લાવ લાવ પીધો, મહિમા એ જાણતા હતા. આપણે તો વાતો જ કરીએ. હા, આપણે વાતો કરીએ છીએ અને અભિ અભિ કરીએ છીએ, આપણો અનુભવ નહીં.
નથી.
એ મહિમા જે જાણે ને એ દુઃખ સહન કરી શકે, એ કદી પાસે પાણી કરે એ તો હરિના માટે ખપી જ જાય.
નહીં.
હા, નામ લીધું રે ભક્ત પેલા દે, નામ લીધું રે ભક્ત,
પ્રહલાદે.
નામાયા મારા કીધું રે, હરિનું મહિમા નામ લેનાર જાણે છે. નામાયા મારા કીધું રે.
હરિનો મહિમા લેનાર જાણે છે.
ભક્ત પહેલા દે હરિનો મહિમા જાણતા હતા, એટલે તો ઉપાડીને એને ઊંચા ડુંગરા ઉપર નાખવા કહેતા, એને ભય નતો લાગતો. લઈ જાઓ તમે ત્યાં ઊંચા ડુંગરેથી નાખો, નાખો ને હરિને ધાર્યો છે ત્યાં ભય જ નહોતું લાગતું. આટલો નાનો બાળક હતો, પકડી કે જાઓ ઉપર પહાડ ઉપર, એને છૂટો ફેંકો. હા, એ મહિમા જાણતો હતો હરિનો. હા, ડર જ નતો. હા, મારો વાલો જે કરે એ સારા માટે કરશે. નિર્ભય થઈને ઉપર ચડ્યા, બહુડે પકડી લઈ જઈને છૂટો ફેંક્યો. હા, ભય જ નતો લાગતો. જે મહિમા જે જાણતા હોય એ નિર્ભય થઈ જાય છે, એને પછી ભય લાગતો. ભક્તિના માર્ગમાં ચડીએ, ભક્તિના માર્ગમાં બેસતા શીખ્યા, ભક્તિના માર્ગે ચાલવા શીખ્યા અને ભય રાખીએ તો આપણી ભક્તિ લાગે. ત્યાં સુધી પરિપક્વ કહેવાય.
રામના નામની ઔષધિ જાણજો, રામના નામની ઔષધિ.
મને ઔષધિ જાણજો.
રામનું નામ દવા રૂપ જેવું કામ કરે. તમે એકવાર રામ કહી અને જળ અભિમંત્રિત કરીને આપી દો ને તો એના ભયાનક રોગ હોય તો પણ મટી જાય. હા, એટલી શક્તિ એનામાં છે. હા, પથ્થર તરતા તરતા હોય તો પછી તો બીજી તો વાત જ શું કરવી. પ્રભાશંકર ભવ રોગ મટાડે રે, હરિનો મહિમા નામ લેનાર જાણે રે. ભવરોગ મટાડે રે.
હરિનો મહિમા નામ લેનાર જાણે છે.
આ જન્મ આ જન્મ આ જન્મ આ જન્મ, જન્મો જન્મ તેટલાય એવા ભવના રોગ મટાડી દે. તો એ આ બીજા તો રોગો છે એ સામાન્ય રોગો છે. હા, દેહના રોગો છે એ તો સામાન્ય રોગ છે. હા, કોટી જન્મના જન્મ મરણ જન્મ મરણ મટાડે, ભવરોગ મટાડે એટલી શક્તિ રામના નામના મહિમામાં છે. ક્યારે કે એ મહિમા આપણે જાણીએ ત્યારે. ચોપડી ચોપડી વાંચી વાંચી કોકનું વાપરી વાપરી ના એ મહિમા જાણીએ ને ઠીક છે, સારું છે, ખોટું નહીં. હા, અને હૃદયમાં ઉતરે. પોતાને જ્યારે સમજણમાં આવે ત્યારે હૃદયમાં ઉતરે, એ જ નામ કામ કરે. કૃષ્ણ કનૈયા.